120 ને 130 રૂપિયા, 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 135, 36, 36 રૂપિયા, 136, 38, 39, 40, 41, 42,
જેલ છે. હલો, સારું છે. 39, 41.
વેલા ભાઈ છે
42 રૂપિયા, 142, 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 44,
43. ડુંગર ડુંગર. 120 થેલી.
44 રૂપિયા, 144, 44 રૂપિયા, 51 રૂપિયા, 151, 51, 52, 52 રૂપિયા, 53, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61,
45 કરો, 55, 55. 60 60 સાહેબ, હાલો. હલો, સારું છે.
હવે બોલો લ્યો.
61 રૂપિયા, 161, 61 રૂપિયા, 1
સારું છે સુરા.
62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા, 163, 63 રૂપિયા, 163, 63 રૂપિયા, 63, 64, 65, 65 રૂપિયા, 165, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 167, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 67, બોલો ભાઈ, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 69, 69 રૂપિયા, 169, 69, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 174, 74, 75, 76, 78, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 87, 88 રૂપિયા, 188, 88, 88, પોપટભાઈ, 88, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 188,
ડુંગર છે હો પોપટ. જેલનો છે. એ તો તારો વીકો છે ભાઈ, ડુંગર છે ભાઈ. મારે છે.
89 કરો.
89, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, બોલભાઈ કે 195, 95 રૂપિયા, 95 સુરાભાઈ, 195, 95 રૂપિયા, 95 રૂપિયા, 155, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા,
હાલો મગનભાઈ.
97 કરો ભાઈ.
197, 98 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા, 97,
હળવાની ઓછા છે કે ત્રણ?
એની ગાડીમાં હટાવી દો આ સાહેબ.
એક માલ તો જોવો ભાઈ.
ભાઈ બોલે અહીંયા.
98, 98, 98,
એ લોડા
10 રૂપિયા ઘટેલા ભાઈ.
આપી ગયો.
99, 99 રૂપિયા, 200, 200,
એ પોપટભાઈ, એમ થોડું હાલે. એમ તો બીવરાયું.
આમાંથી એક હાલો.
1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 ને
ત્રણ વાર.
ત્રણ વાર ફર.
101 રૂપિયો.
તમારી દીધા
રૂપિયા, 159, 59 રૂપિયા ભાઈ, 159 રૂપિયા, 159, 59 રૂપિયા, બોલભાઈ કે 159, 59 રૂપિયા, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 61, 62, 63, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 163.
સાઈડ કરો સાઈડ. એક મિનિટ કર. હાલો,
ફૂલ સાઈઝ છે ભાઈ, તળવા માલ એવું છે. 63 રૂપિયા, 64, 65, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 168, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 168,
65 કરો.
68 રૂપિયા 68, 68 રૂપિયા 168, 68 ને 69, 69 રૂપિયા 169, 69 સુરાભાઈ એક 69.
કેટલા છે?
ફૂલ સારું છે ભાઈ, સાઈઝ તો જોવો યાર.
આપી દે, આપી દે.
69 રૂપિયા 69. ત્રણ વાર.
હેમાંગમાં લઉં ને ભાઈ.
169.
21, 21, 22, 25, 26, 27, 28, 30, 32, 5 રૂપિયા 135, 35, 135 ને
21 36 કરો ભાઈ.
36, 36 પર 36, 37,
કેટલું છે? 31, 31.
38, 38, 39, 40, 1 40 રૂપિયા 140. ત્રણ વાર પૂજાની 140 રૂપિયા.
140 રૂપિયા.
તારે સામે આવ્યું એની કરતા તો કોરું ને સારું છે સાહેબ, વાળું માંડળનું
145, 45 રૂપિયા, 45, 45 રૂપિયા 145, 45 રૂપિયા 145, 45 રૂપિયા બોલતા કે 145, 45, 45 રૂપિયા 145,
ઓલ પર રાખો ને નાઈન પર ભેગું ન થાય. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉતાવળ.
કેટલી થેલી આ?
આ 35 થેલી છે, 35 35.
45 રૂપિયા 145, 45 રૂપિયા, 45, 45 રૂપિયા 46, 51, 52, 55,
43, 52, 55. ઓલા કરતા સારું છે. 53.
56, 57, 57 રૂપિયા 157, 57 રૂપિયા 157,
હવે ને ભાઈ સારું છે, આગળ તમારું વેસણ ઓલી કરતા તો સારું છે, પણ પહે ચડાવજો નહીં, વેસાય છે ભલામાં.
58 કરો. હાલો ભાઈ,
60 કરો ભાઈ.
60 રૂપિયા 61, 61
એક હાઈટ કરો.
ક્યાં ગયા મુકેશલાલ?
રૂપિયા 161, 61 રૂપિયા 61, 61 ને ત્રણ વાર પૂજારી અને 161 રૂપિયા.
161 રૂપિયા.
હા, એની કરતા
નિરાધાર છે રાખવું.
હાલો કનુભાઈ, હાલો.
40, 40 રૂપિયા 140, 40 રૂપિયા 40.
એક મિનિટ એવું કરજો. આ એક પગ વાળી લઈ લે.
ભાઈ એમાં 40
આ પગ વાળી લાવો પગ વાળી લઈ લે.
કેટલી થેલી છે?
60 કેટલા નાખું સીધા ડાયરેક્ટ 40 રૂપિયા 140.
60, 60 થેલી, 60 થેલી. પગ વાળી ખાલી 60 થેલી, 60 થેલી. પગ વાળી ખાલી 3 60
આ સાઈઝ વાળું સારું.
આ કેટલી થેલી છે?
60 થેલી.
60 થેલી છે ભાઈ.
હા, એને એવું હતું.
એમ નહીં
40 રૂપિયા 40, 40 રૂપિયા 40, 40 રૂપિયા 140, 40 રૂપિયા 40,
તોય આપણે પરત નથી તારે કરતો. હાલે હાલો, સારું છે કનુભાઈ.
40 140 બોલું 140, 40 ને
બોલે બોલે સાહેબ.
એક મિનિટ, એક મિનિટ. 140 થયા.
40,
41 કરો ભાઈ.
41, 42,
42,
43 કરો.
43, 44, 44, 45,
45 કરો.
46,
46,
ના પાડોમાં ભાઈ. 48 કરો. ના હું કેમ પાડો?
48, 49,
49,
50 50.
50, 51,
51,
52 કરો.
52, 53,
53.
53 ક્યાં ભાઈ? શું કરો?
સારો છે.
53 રૂપિયા 153, 53 રૂપિયા 53, 54,
54 કરો.
55.
55.
આપણો
ત્રણ વાર
155 રૂપિયા.
આપણી
આપણું છે ને.
હા, ઠેલી 41, 41 રૂપિયા 41, 41 રૂપિયા 141, 41 રૂપિયા 2.
ઉપર કોરો છે, એમાં થોડું આવે છે.
41, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61,
આવડી આવડી લઈ લો.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61. હા, એ આપો.
હાલો.
હા, ફૂલે ફૂલું નીકળ્યું હે ભાઈ. 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 161, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, બોલ ભાઈ, 161, 61, 61 રૂપિયા, 161, 62, 62 રૂપિયા, 122, 22 રૂપિયા, 162, 62 રૂપિયા, 163, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 163, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા, 165, 65, 65 રૂપિયા. ત્રણ વાર.
165 રૂપિયા કારખાના પહોંચ.